ત્રણેય દેવ વિચાર કરે કે માં અનસુયાના આશ્રમમાં હવે કેવી રીતે જાવું, એના પ્રતિવ્રતા ધર્મનો ભંગ કેવી રીતે કરવો. જો ઈર્ષા કોઈને છોડતી નથી, ઈર્ષા પાપ કરાવે છે, પછી એ દેવ હોય માનવ હોય, ઈર્ષા કોઈના કોઈ રૂપમાં આવે છે. ત્રણેય દેવીઓના કહેવાથી ત્રણેય દેવ માં અનસુયાના આંગણામાં આવે છે. ત્રણેય દેવે સાધુનું રૂપ લીધું છે, સંન્યાસીનું રૂપ લીધું છે. સાધુના રૂપમાં ભિક્ષા માગવા માટે માં અનસુયાના આશ્રમના દ્વાર ઉપર આવીને ઉભા રહ્યા. દૂરથી ભિક્ષાન દેહી ભિક્ષાન દેહી કરી અને અવાજ કર્યો છે. માં અનસુયાને એમ થયું કે મારા આંગણે કોઈ સાધુ આવ્યા છે. ભિક્ષા લઈને માં અનસુયા દ્વાર ઉપર આવ્યા છે અને જ્યાં જોડીમાં ભિક્ષા આપવા માટે જાય ત્યાં તો ત્રણેય દેવ કહે છે કે અમે હિમાલયના સાધુઓ છીએ, અમારું એક વ્રત છે, આ વ્રત અમારું કોઈ પૂરું કરી શકતું નથી, અમે કેટલાય દિવસથી ભૂખ્યા છીએ. માં અનસુયાએ કહ્યું કે કેવું વ્રત છે? મર્યાદા બહારનું વ્રત છે, સમાજની દ્રષ્ટિએ જેને પાપ કહી શકાય એવું વ્રત છે. માં અનસુયા કહે છે ત્રણેય દેવને, સાધુના વેશમાં આવેલા દેવને, કે કહો કહો આપ કેવું વ્રત લઈને આવ્યા છો? કે માં તને કહેવાય એવું નથી. કે કહો, નિસંકોચ કહો. કહે કે માં અમે હિમાલયના સાધુ છીએ, અમે એક વ્રત લીધું છે કે કોઈ પણ સ્ત્રી અમને નિર્વસ્ત્ર થઈ અને ભિક્ષા આપે પછી જ અમે એ ભિક્ષાનો રોટલો બનાવીને ખાશું. માં તું આ કરી શકીશ? માં અનસુયા દેવહૂતિ અને કર્દમનું સંતાન છે. ત્રણેય દેવને સાધુના રૂપમાં જોયા, આંખો જોઈને માને ખબર પડી ગઈ કે આ તો બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે. આટલી તાકાત પ્રતિવ્રતા ધર્મમાં હોય છે સાહેબ. ત્રણેય દેવોને નથી ખબર પડી કે માં આપણને ઓળખી ગયા છે, પણ માને ખબર પડી ગઈ કે આ ત્રણેય દેવ છે. કહે થોડીક વાર ઉભા રહો, મને સમય આપો. પોતાના આશ્રમમાં પાછા આવે, કુટિયામાં જાય છે, દરવાજો બંધ કરે છે, ધ્યાન લગાવે છે. ઋષિ વનમની અંદર તપ કરતા હતા, સીધો માએ ધ્યાનમાં કોન્ટેક્ટ કર્યો છે સાહેબ, ફોનમાં નહીં.
કેટલું સાયન્સ કેટલું તુલસીભાઈ આગળ હતું એ સમયે. આજે જ સાયન્સ એવું નથી ગોવિંદભાઈ, એ સમયે પણ સાયન્સ કેટલું મોટું આગળ, કેટલું મોટું કામ કરતું કે ધ્યાનમાં વાતો થતી કે પોતાના પતિદેવ હાજર નથી, વનમાં તપ કરવા માટે ગયા છે, ત્રણેય દેવ ભિક્ષા લેવા માટે આવ્યા છે, એવી માગણી કરી નિર્વસ્ત્ર ભિક્ષા આપો. અને પછી પોતાની કુટિયામાં જઈ ધ્યાન લગાવ્યું અને અત્રિ ઋષિ સાથે અનસુયા વાતચીત કરે છે કે હે પરમેશ્વર, હે મારા ઈશ્વર, હે મારા પ્રાણનાથ, હે મારા જીવાત્મા, આંગણે અતિથિ આવ્યા છે, સાધુના વેશમાં આવ્યા છે, ભિક્ષા માગવા માટે આવ્યા છે, પણ એની માગણી કંઈક વિચિત્ર છે. દેવી, તમે જે કરશો એ સારું કરશો, તમને જે યોગ્ય લાગે એમ કરો, મને તમારા ઉપર ભરોસો છે. અત્રિને પણ મા અનસુયા ઉપર કેટલો ભરોસો છે સાહેબ. દરેક પુરુષે અત્રિ બનીને સમાજમાં હવે જીવવાની જરૂર છે. થોડોક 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 ભરોસો રાખો ને સાહેબ. એક જ વાત કરી છે કે તમે જે કરશો એ સારું કરશો, કલ્યાણકારી કરશો, મને તમારી ઉપર ભરોસો છે. આટલી જ વાત અત્રિ ઋષિ ધ્યાનમાં અનસુયાની સમક્ષ બોલ્યા છે. આ પ્રતિવ્રતાનું પહેલું લક્ષણ છે કે એકાબીજીની વાતને સમજી શકે, એકાબીજી ઉપર કોઈ દુઃખ આવે તો એને સહજ રીતે સમજી અને એ દુઃખને દૂર કરી શકે, એ શ્રેષ્ઠ દાંપત્ય જીવન છે. ડગલે ને પગલે તમે શંકાઓ કરો, ડગલે ને પગલે તમે પ્રશ્નો કરો, તો એ દાંપત્ય જીવનમાં મજા નહીં આવે સાહેબ. માં અનસુયા પોતાના પરમેશ્વરને પ્રણામ કરી કુટિયામાંથી ભિક્ષાને બદલે હાથમાં જળ લઈને આવ્યા છે. આ બાજુ ત્રણેય દેવો દ્વાર ઉપર ઊભા છે. એને એમ થયું કે આપણું કામ થઈ જશે અને ત્રણેય દેવીઓ રાજી થઈ જશે, પણ વિપરીત પરિસ્થિતિ થઈ છે. ભિક્ષાના બદલે હાથમાં પાણી છે, જળ છે. અનમાં અનસુયાએ બહાર આવી ત્રણેય દેવ ઉપર જ્યાં છાંટ્યું ત્યાં તો ત્રણેય દેવ આમ કહેવાય ત્રણ ત્રણ મહિનાના બાળક બની ગયા છે સાહેબ. ત્રણ ત્રણ મહિનાના બાળક, ત્રણેય દીકરાઓ ત્રણ ત્રણ મહિનાના બની ગયા. હવે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જગતનો બાપ માં અનસુયાના ખોળામાં બાળક બનીને રમતા થઈ ગયા છે. જો કેટલી તાકાત છે સ્ત્રીની અંદર, કેટલી તાકાત છે, એમાંય પ્રતિબતા સ્ત્રીની અંદર કેટલી તાકાત છે.
માં ત્રણેય દીકરાઓને લઈને આશ્રમમાં આવે છે. હવે માની જવાબદારી વધી. ત્રણ ત્રણ દીકરાઓ અને એ પાછા બ્રહ્મા વિષ્ણુ મહેશ. માં ત્રણેયની સેવા કરે છે અને એ પણ આનંદથી. આજે તો ભગવાનની કૃપા થાય, ઠાકોરની કૃપા થાય અને આપણા ઘરે ટ્વિન્સ જન્મે ને તોય જન્મ દેનારી માં રોતી જ હોય. તમે જુઓ તો રોતી જ હોય, રોતી જ હોય. તમે આમ થાય, આમ થાય, હું તો થાકી ગઈ, હું તો મરી ગઈ. માં અનસુયા ત્રણ ત્રણ દીકરાઓને સાચવે છે. આજ સુધી પરમેશ્વર તરીકે પતિની પૂજા કરતા હતા, ક્યારેક ક્યારેક ઈશ્વરનું ભજન કરતા હતા, પણ જે ઈશ્વરનું ભજન કરતા હતા એ જ ઈશ્વર આજે બાળક બની અને માના ખોળામાં રમે છે. કેટલી તાકાત છે પતિવ્રતા ધર્મમાં.